ઉપકરણો અને તેના ઉદ્દેશોમાં ભાગ બે, બરોબર. હું કાલે આપણે ભાગ જોઈ ગયા હતા, આજે ભાગ બે જોઈએ છે કે શું કામમાં આવે છે, કયા ઉપકરણો. તો હું ચેતન સિંગલ ઓગણત્રીસ નંબરથી ચાલુ કરું છું. કાલે અઠ્યાવીસ નંબર સુધી આપણે કદાચ જોયું હતું. ફેધોમીટર છે, ફેધોમીટર ફેધોમીટર શું કામ કરે છે? તો ફેધોમીટર છે ને એ સમુદ્રની, નદીની લગભગ મોટા કૂવા હોય, બરાબર, એ કે ખાડી જે કહેવાય, એની ઊંડાઈ માપે. શું માપે છે? ઊંડાઈ, ફેધોમીટર. એવી રીતે gramophone, gramophone તો બરાબર સૌને ખ્યાલ છે, ઘસાઈ ગયેલા સવાલ છે, બરાબર. gramophone છે રેકોર્ડ થયેલા અવાજને ફરી સાંભળવા માટે. આટલો મોટું ભૂંગળું હોય પિત્તળનું અને આવી મોટી ડિસ્ક હોય, બરાબર. ઘણા બધા પિક્ચરમાં આપણે જોયું છે gramophone, બરાબર. ગાયરોસ્કોપ, ગાયરોસ્કોપ છે ને વિમાન, જહાજો, એની ગતિ, એની ગતિ એટલે એ કેટલી સ્પીડે જાય છે, બરાબર. અને એની એ જે ગતિ છે ને એ દરમિયાન દિશાની સ્થિરતા, કે ભાઈ એ જે દિશામાં જાય છે એ પ્રોપર જ જાય છે ને કે આડી અવળી થાય છે, બરાબર. ગાયરોસ્કોપ વિમાનની અંદર ને જહાજોની અંદર હોય છે. ગ્રેવીમીટર તો પાણીમાં તેલ, શેમાં? પાણીમાં તેલ માપવા માટે, કે ભાઈ ગ્રેવીમીટર શું કામમાં આવે? તો અલગ અલગ જગ્યાના અલગ અલગ પાણી હોય, બરાબર. આપણે તો એવું કહેવાય છે કે કેટલાય ગામના પાણી પીધા, બરાબર, કે અમે અઢાર કૂવાના પાણી પીધા. પણ મેઇન વાત એ છે કે આ તેલ માપવા માટે, બરાબર ને, કે પાણીમાં કેટલું તેલ રહેલું છે. હાઇડ્રોમીટર તો પાણીની સાપેક્ષતા અને ઘનતા માપવા માટે, હો, માપવા માટે એની ઘનતા કેટલી છે પાણીમાં, એની સાપેક્ષ ઘનતા એમ ટૂંકમાં. હાઇડ્રોફોન છે પાણીમાં ધ્વનિની તીવ્રતા, કંપન થાય પાણીની અંદર, બરાબર, ધ્વનિની તીવ્રતા, પાણી કઈ ગતિએ જાય છે અને એનો અવાજ શું છે, એની ઘનતા માપે. હાઇડ્રોફોન, હાઇડ્રોફોન એક આટલો લાંબો એવો તાર આવે અને એને લઈને એની વેવ તરંગો માપે છે, હાઇડ્રોફોન. હાઇગ્રોમીટર તો વાતાવરણમાં કેટલું ભેજ રહેલું છે, બરાબર, ભેજ મેઇન વાત છે, વાતાવરણમાં કેટલું ભેજ છે એનું પ્રમાણ માપે છે કોણ? તો હાઇગ્રોમીટર. હાઇગ્રોમીટર ભેજ ઉપરથી નક્કી કરે કે અહીંયા કઈ ખેતી થશે, બરાબર. પછી લેક્ટોમીટર, લેક્ટોમીટર છે દ્રવ્યની ઘનતા, બરાબર, ઘનતા તમે જોજો, ઘનતા, ઘનતા માપવાવાળી વસ્તુ છે ને એ લગભગ બહુ વિશ્વમાં સૌથી અવિશ્વસનીય, બરોબર, કોઈ શોધ હોય તો એ કોઈ વસ્તુની ઘનતા માપવાનું જે કામ કરતું હોય ને એ એમાં લેક્ટોમીટર છે ને, લેક્ટો એ દૂધની શુદ્ધતા માપે છે, દૂધ કેટલું શુદ્ધ છે, ઘાટું કેટલું છે, એની અંદર એની પી એક ક્ષમતા હોય છે, બરોબર? એટલે દૂધની શુદ્ધતા માપે છે. એવી રીતે લાઇટિંગ કંડક્ટર, લાઇટિંગ કંડક્ટર છે ને આ, વાહ ભાઈ વાહ, જો એક પાછળ રેલવે જાય છે, બરોબર, જે જગ્યાએ વિડીયો બનાવું છે ને ત્યાં પાછળથી રેલવે જાય છે. એક આ જબરજસ્ત શોધ છે, બરોબર? એ અવાજ આવશે તમને મજા આવશે, જો અવાજ ચાલુ હોય ઘણા લોકોને મજા આવતી, મને પણ જ્યારે સ્કૂલમાં હતો ને ત્યારે આગળ પાછળથી કંઈક જતું હોય ને તો બારીમાં ડોકા કરી કરીને જોતા હતા, પણ એ વસ્તુ અલગ છે. લાઇટિંગ કંડક્ટર છે વીજળીથી બચવા, બરોબર, વીજળીથી બચવા ઇમારત ઉપર એક નાનું એવું કંડક્ટ લગાવવામાં આવે, કંડક્ટ વ્હાઇટ કલરનું હોય. ક્યારેક અમુક સારા સિટીમાં, બહુ મેગા સિટીની અંદર વાત કરો તો લાઇટિંગ કંડક્ટર મોટી મોટી ઇમારતો મીન્સ કે બિલ્ડિંગ હોય, બાવીસ માળ પચીસ માળ મોટો ટાવર હોય, એની ઉપર લગાવવામાં આવે છે લાઇટિંગ કંડક્ટર, બરોબર ને? એનાથી બચવા વીજળી પડે તો પહેલાં એની પર ફસ્ટ દઈને પડી જાય. પછી આડત્રીસ number make metre. Make metre છે ધ્વનિના વેગના સંદર્ભમાં વાયુયાનની ગતિ નક્કી કરે છે. ધ્વનિના વેગના સંદર્ભમાં વાયુની, કાંઈ ખરું, ધ્વનિના વેગ, બરોબર, અવાજ કેટલી સ્પીડે આવે છે, બરોબર, અને એ વાયુયાનની ગતિ નક્કી કરે કઈ સ્પીડે. બરોબર, અમુક સુપર સોનિક વિમાનો આવે છે, બરાબર, એ એટલું સ્પીડમાં જાય તો એવું કહેવાય છે કે અવાજ અવાજની સ્પીડથી નક્કી થઈ જાય કે વિમાનની સ્પીડ શું હશે એમ. એટલે આ છે મેક મીટર, ધ્વનિના વેગમાં વેગના સંદર્ભમાં વાયુની ગતિ, કે ભાઈ ધ્વનિ શું છે ને પવન શું છે, બરાબર, એક બાજુ અવાજ કેટલો આવે છે ને લીગલ પવન કેટલો, એની પરથી નક્કી થઈ જાય મેક મીટર, બરાબર. પછી છે મેનોમીટર, વાયુનું દબાણ. આની પહેલાં ક્યાંક જોયું હતું મેન મેનોમીટર, બરાબર, મેનોમીટર વાયુનું દબાણ, કે ભાઈ હવાનું દબાણ કેટલું, પ્રેશર કેટલું છે, હવાના પ્રેશરથી માણસ ભલભલા આગળ પાછળ થઈ જાય, બરાબર, માણસ તો ઠીક છે, ઇમારતે કેટલી કરી ગઈ. માઇક્રોમીટર છે અતિ સૂક્ષ્મ લંબાઈ માપવા માટે, બરાબર, માઇક્રોફોન, બરાબર, માઇક્રોમીટર ખબર છે. માઇક્રોમીટર અતિ સૂક્ષ્મ લંબાઈ, નાનામાં નાની લંબાઈ કેટલી છે. એક વેબસાઇટ છે, મને હાલ યાદ નથી આવતી, પણ એમાં એવું છે કે નાનામાં નાની વસ્તુ, પૃથ્વીની નાનામાં નાની વસ્તુ અને પૃથ્વીની મોટામાં મોટી વસ્તુ ગેલેક્સી સુધી, એ તમને એ તમારે ઝૂમ કરવાનું, બરાબર, એટલે તમે સૌથી નાનામાં નાની વસ્તુ છે એ જોઈ શકો. પછી ઝૂમ આઉટ કરવાનું આમાં, એટલે તમે ગેલેક્સી કેટલી છે, ક્યાં સુધી જાય છે, બ્રહ્માંડ લીધી, એટલે છેક નાનામાં નાની વસ્તુથી મોટા મોટી વસ્તુ સુધીનું, બરાબર. હું એવું લાગે તો હું કેપ્શનમાં મૂકીશ, બરાબર.
એ આ લંબાઈ માપવા માટે અતિ સૂક્ષ્મ લંબાઈ, સૌથી નાના માઇક્રોરોમ. માઇક્રોરોમ અતિ સૂક્ષ્મ ટુકડા કાપવા માટે, એકદમ ઝીણા, એટલે કે બેક્ટેરિયાથી નીચેની કક્ષા હોય ને એને કાપી નાખે. એક મેં રીલ્સમાં એક વિડીયો જોયો હતો, તલવાર આમથી આમ કરે ને સફરજનના બે ટુકડા, પછી બીજી તરફ આમ આમ કરે ને એટલે માઇક ઉડતી હોય ને તો બે ટુકડા, અને ત્રીજી વખત આમ કરે ને તો ડીએનએના બે ટુકડા હોય એવી કે બરોબર રમૂજી એક રીતે. માઇક્રોરોમ અતિ સૂક્ષ્મ ટુકડા કરવા માટે. બેતાલીસમાં નંબર છે odometer. Odometer છે વાહને કાપેલા અંતર. આપણે બાઇક ચલાવતા હોય, સ્કૂટી કે એવું કોઈ વસ્તુ, તો ઓલું ઉપર મીટર આવે ખબર હોય તો, બરાબર, એ odometer વાહને કાપેલા અંતર માપવા માટે. પેરિસ્કોપ સબમરીનમાં વપરાય છે. આ દરિયાની અંદર, આ છે ને દરિયાઈ વાહનો, બરોબર, વાહનોની અંદર વપરાય છે. ખાસ કરીને શેમાં વપરાય તો સબમરીનમાં. સબમરીનની અંદર પેરિસ્કોપ વપરાય છે, બરોબર. પછી છે પાયરોમીટર, બરોબર. પાયરોમીટર શું કામ કરે છે? તો ખગોળીય પદાર્થનું તાપમાન માપે છે. અહીંયા બેઠા બેઠા પાયરોમીટર ખગોળીય પદાર્થનું તાપમાન માપી શકે માપી શકે બોલો પાયરોમીટર. પિસ્તાલીસમાં પિસ્તાલીસમાં નંબરે છે ફોનોમીટર, પ્રકાશની તીવ્રતા, ધ્વનિની તીવ્રતા માટે, બરોબર, એક મીટર. પછી પાણીમાં ધ્વનિની તો હાઇડ્રોફોન. હવે પ્રકાશની તીવ્રતા માપતું તો ફોનોમીટર. ફોનોમીટર છે ને પ્રકાશ, લાઇટ કેટલી છે એટલી. પછી છે ફોટોમીટર. આ છે ફોનોમીટર, આ છે ફોટોમીટર. વિવિધ પ્રકાશ, વિવિધ પ્રકારના પ્રકાશના સ્ત્રોતોની તીવ્રતાની તુલના કરે છે. શું કરે છે? તુલના કરે છે કે ભાઈ આનો પ્રકાશની વેગ, આની સ્ત્રોત, કોઈ પણ લાઇટિંગમાં તો અલગ અલગ હજારો પ્રકારની લાઇટ છે, બરાબર. ફોટોમીટર વિવિધ પ્રકારના સ્ત્રોતની તીવ્રતાની તુલના કરે છે. આ વધારે, આ વધારે રેડિયેશનવાળી લાઇટ. પછી આપણે અલગ અલગ જગ્યાએ તમે જો ડાન્સિંગ કોમ્પિટિશન હોય તો ત્યાં જે પ્રકારની લાઇટ થાય છે, બીમ લાઇટ આવે, બેબી લાઇટ આવે, બરાબર, એ ફોટોમીટર છે ને એની તુલના કરે છે. polygraph અસત્ય કથનોને પકડતું, આ ભલભલાના કામમાં આવે એવી વસ્તુ છે. polygraph છે ને આમાં રીડિંગ થાય એનું કે તમે કેટલું સાચું બોલો છો, તમે કેટલું ખોટું બોલો છો, બરાબર ને, તમારું બોલવાનું કેટલું સાચું છે અને કેટલું ખોટું છે, પોલીગ્રાફથી ખબર પડી જાય કે તમે ખોટું બોલી રહ્યા છો, બરાબર. અસત્ય કથનોને પકડતું યંત્ર તમને પકડી લે, ગમે એવું ખોટું બોલ્યા હોય ને ઝડપી જ લે, સમજ્યા, ફાડી નાખે ટૂંકમાં. અડતાલીસમાં નંબર છે ક્વાડ્રેન્ટ. ક્વાડ્રેન્ટ ક્વાડ્રેન્ટ છે ને ઊંચાઈ અને ખૂણા માપવા માટે, કે ઊંચાઈ કેટલી છે, અને ખૂણો કેટલો, ઊભા ઊભા આપણે એક ઓલી દસમામાં અને એમાં જ્યારે ભણતા ને ત્યારે એવું હતું કે થાંભલાની ઊંચાઈ વીસ મીટર અને તમારું ફૂટ તમે જ્યાં ઊભા છો એનું અંતર, બરાબર, હવે માપો. એટલે એ આ ક્વોન્ટેન્ટ છે ને એ ખૂણાઓનું માપવાનું અને ઊંચાઈ માપવાનું કામ કરે છે, એક સાધન છે, બરાબર. રેડિએટર, વાહનોના એન્જિનને ઠંડુ રાખવા માટે આ અતિ સામાન્ય વસ્તુ છે, ખબર હોવી જોઈએ, કેમ કે આ ઘસાઈ ગયેલો સવાલ છે. આમાં કંઈ બહુ મોટું રેડિએટર શું કામ કરે? તો એ પહેલાં ગાડી ભટકાઈને તો પહેલાં રેડિએટર તૂટે, પછી તમે આગળ ફટકારીને જો નીકળી ગયા, તમને લાગુ હું નીકળી જઈશ, પાછળવાળો કાંઈ નહીં કરે, પણ તમે ચાર પાંચ કિલોમીટર આગળ જાઓ ને એટલે રેડિએટર, જો તમે ગાડી આગળના ભાગે અથડાઈને, હું ફોર વ્હીલની વાત કરું, આમ અથડાઈને રેડિએટર ગયું એટલે સમજી લો તમારું એન્જિન દસેક કિલોમીટર માંડ ચાલે, આગળ બંધ થઈ જાય. રેડિએટર એ ઠંડુ રાખે એન્જિનને. પચાસમાં રેન ગેજ, બરાબર, કોઈ સ્થળ પર નિશ્ચિત સમય પહેલાં, બરાબર, તમને બે કલાક પહેલાં ખબર પડી જાય કે વરસાદ થશે કે નહીં થાય, થશે તો કેટલો થશે. આ રેન ગેજ છે ને, રેન ગેજ નામ ઉપરથી ખ્યાલ આવી જાય કે નિશ્ચિત સમય પહેલાં વરસાદનું માપન કરે છે કે કેટલો વરસાદ થશે. પછી છે હાઇગ્રોફોન, પાણીની અંદર અવાજનું વેગ. આ પાછું આવ્યું કે ધ્વનિવાળું હતું, જો ધ્વનિના વેગમાં સંદર્ભમાં વાયુની ગતિ, બરાબર, અને પાણીની અંદર અવાજના વેગનું માપન. આમાં આમ સિમિલર વસ્તુ છે, પણ પાણીની અંદર અવાજ શેનો, કેવો અવાજ? તો વિવિધ પ્રકારના જે સબમરીન ટાઈપ વસ્તુ છે ને એનેથી મોટા, બરાબર, આપણે જે કહેવાય દરિયાઈ વસ્તુ છે કે જે એ અંદરથી અવાજ એ વેવ બહાર પાડે, માછલીઓ મોટી, વેલથી મોટી મોટી માછલીઓ હોય, બરાબર, તો એ એવા પછી અંદરના ધરતીકંપ થવાના કારણે અંદરથી વેવનું ઉત્પન્ન થતું હોય ત્યારે એ અવાજના વેગનું માપન કરે કે ભાઈ કઈ સ્પીડે પાણીની અંદર કઈ સ્પીડે અવાજ કંપન કરે છે, તો ત્યાંથી ખબર પડે કે ભાઈ આ ચક્રવાત થશે, મીન્સ કે સુનામી જેવું કંઈ આવશે, નીચે ભૂકંપ થયો હોય છે, માછલા બાછલાનો એવો અવાજ છે ભયંકર, તો આજુબાજુ ખબર પડી જાય. સ્કૂગેજ, બાવનમાં નંબર છે સ્કૂગેજ, બારીક તારોના વ્યાસનું માપ માપવા માટે અતિ સૂક્ષ્મ તાર, માઇક્રોફોન આપણા જે આવે ને, આપણે પિન લગાવીને આપણે કાનમાં ભૂંગળા ખાલીએ છીએ, બરાબર, એમાં અતિ સામાન્ય, એ તો તોય દેખાય એવા રિપેર થઈ જાય, પણ એનાથી નાનામાં નાના એકદમ ચીપની અંદર આવતા નાનામાં નાના તારો એ સ્કૂગેજ, બરાબર, સ્કૂ સ્કૂગેજ દ્વારા તારોનું વ્યાસ માપે છે કે ભાઈ આનું આ કેટલું, બરાબર, પરિઘ કેટલો, આમાં કેટલું ગૂંચળું થશે, શું થશે નહીં, બરાબર. પછી તે પણ છે ઓસિલોગ્રાફ. ઓસિલોગ્રાફ છે ને વિદ્યુત ઉર્જાનો સંગ્રહ જરૂરિયાત સમયે કરે અને પછી એનો ઉપયોગ કરે. વિદ્યુત ઉર્જાનો સંગ્રહ કરે અને જ્યારે જરૂર પડે ને ત્યારે એનો ઉપયોગ કરે, એ છે ઓસિલોગ્રાફ. ઓસિલોગ્રાફથી વીજળીનો સંગ્રહ, એનું એક અલગ કન્ડક્ટ machine હોય છે, મીન્સ કે રૂમ હોય છે, અને એની અંદર વિદ્યુત જોડે સંકળાયેલા જેટલા પણ ગ્રાફ છે, મીટર છે, બરાબર, એ આપણે જોઈ ગયા છે. ઉપકરણો અને તેના ઉદ્દેશો ભાગ બેમાં, ભાગ એકમાં આપણે એકથી લઈને અઠ્યાવીસ સુધી કર્યું હતું, આ ઓગણત્રીસથી ચાલુ થયું ફેધોમીટર, બરાબર. એટલે ઉપકરણો અને તેના ઉદ્દેશની અંદર આજે મિત્રો ભણતર અને ગણતરમાં આટલું જ. હું Chetansingal તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.